નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. ને આપણો ટૂર છે જગન્નાથપુરી, તિરુપતિ, મદુરાઈ, કન્યાકુમારી અને રામેશ્વર. તો ત્યાં કઈ રીતે આપણે દર્શન કરવા, ક્યાં રોકાવું, ક્યાં જમવું, તે તમામ માહિતી તમને આ વિડીયોમાં મળવાની છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહો. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આપણે આ મહાસમુદ્ર સ્ટેશને પહોંચી ગયા છીએ. છત્તીસગઢની અને ઓરિસ્સાની જે આ બોર્ડર છે ત્યાં અત્યારે આપણે છીએ અને આ આપણે ટ્રેનનો નજારો છે, જોઈ શકો છો. અમદાવાદ પૂરી ટ્રેન છે. કરીબન પાંચ જેવા વાગ્યા છે અને અત્યારે એક નાનો હોલ્ડ છે, એના માટે આપણે નીચે ઉતરેલા છીએ. અને અહીંયાથી કાલે સવારે આઠથી નવના ગાળામાં આપણે જગન્નાથ ભગવાનના દર્શન કરવાના છે જગન્નાથપુરીમાં. તો જોઈ શકો છો આ ટ્રેન અત્યારે આ રીતે થોડોક હોલ્ડ ઉપર છે એટલે આપણે નીચે ઊભા છીએ. સ્ટેશનનું નામ બહુ અલગ છે, મહાસમુદ્ર સ્ટેશન છે. અને આ છે અમદાવાદ પૂરી ટ્રેન. આ આપણો કોચ છે એચ થ્રી. તો હવે આપણો ટાઈમ થઈ ગયો છે ટ્રેનમાં જવાનો. તો દર્શક મિત્રો, અત્યારે બધા છોકરાઓને ભૂખ લાગી છે તો ટ્રેનમાં મસ્ત ભેળ આપણે બનાવવાની છે. ભેળ બનાવીએ છીએ ટ્રેનમાં, જોઈ શકો છો. ચેવડો લીધો છે અને કાંદા નાખીને મસ્ત અત્યારે ભેળ બનાવવાની છે. તો દર્શક મિત્રો, જોઈ રહ્યા છો અત્યારે ટ્રેનમાં અમે આ ભેળનો પ્રોગ્રામ કર્યો છે. ભેળ બની ગઈ છે, મસ્ત ભેળ બની છે. મેં ટેસ્ટ કર્યો છે. અત્યારે જોઈ શકો છો બધા થોડીક ઠંડી ટ્રેનમાં લાગે છે અને છોકરાઓને બ્લેન્કેટ ઓઢાડીને અત્યારે સુવડાવી દીધા છે. ઘણા બેઠા છે. આ છે ક્રિશા, ક્રિશા પણ રમી રહી છે. ગુડ મોર્નિંગ દર્શક મિત્રો, અત્યારે આપણે ફાઇનલી જગન્નાથ ભગવાનના ધામમાં જગન્નાથપુરી પહોંચી ગયા છીએ. જોઈ શકો છો આ છે પુરીનું સ્ટેશન. તમને થોડોક વ્યૂ બતાવી દો. તમે બે ક્યારે પણ પુરી આવો તો તમને માહિતી મળે કે પુરીનું સ્ટેશન આવું છે. જોઈ શકો છો આ છે ટ્રેન આપણી અને આ બધા લોકો અત્યારે અહીંયા સામાન હમણાં ઉતાર્યો છે અને અત્યારે સામાન જો રાખ્યો છે. આ લોકો બેસે બેસેલા છે મેહુલભાઈને તે. અને આ રીતનું અહીંયા પુરીનું સ્ટેશન છે. તમે જ્યારે પણ જગન્નાથ ભગવાનના દર્શન માટે જગન્નાથપુરી આવો તો જગન્નાથપુરીનું જે સ્ટેશન છે ત્યાંથી ફક્ત એક કિલોમીટરનું અંતરે મંદિર આવ્યું છે. તો રિક્ષાનું જે ભાડું વધારે કહેતા હોય તો ધ્યાન રાખવું, કેમ કે અહીંયા રિક્ષાનું ભાડું બેથી ત્રણ ગણું ચડાવીને કહે છે. તો તમારે તમારી રીતે હોશિયાર રીતે અહીં રિક્ષા બાંધવી.
તો હવે અમે અહીંયાથી સ્ટેશનની બહાર જઈ રહ્યા છીએ અને રહેવા માટે પણ વ્યવસ્થા કરવાની.
તો દર્શક મિત્રો, આપણે વૈકુંઠ ધામ હોટલમાં રોકાણા છીએ અને આ છે તેનું એડ્રેસ. અહીંયાનું જે ભાડું છે તે છે છસો રૂપિયા એક રૂમનું, અને વધારે મેમ્બર હોય તો આપણે બે રૂમ રાખવી પડે. અમે પણ બે રૂમ રાખી છે અને તેનું ભાડું બારસો રૂપિયા ચૂકવ્યું છે. અને ઉપર મોબાઈલ નંબર પણ લખ્યો છે, તમારે બુકિંગ કરવું હોય તો તમે ફોન પરથી બુકિંગ પણ કરી શકો છો.
તો ફાઇનલી દર્શક મિત્રો, અત્યારે આપણે જગન્નાથપુરી સવારે સાડા આઠ વાગે પહોંચી ગયા છીએ અને અત્યારે અહીંયા જમવાનું કંઈ ભાવતું નથી અને ટેસ્ટ અલગ લાગે છે. તો વિચાર્યું એવું છે કે આ વઘારેલી ખીચડી આપણે બનાવવાની છે. તો અહીંયા જે અમે રોકાણા છીએ અહીંયા વૈકુંઠ ધામ ગેસ્ટ હાઉસ છે ત્યાં, અને અત્યારે તમે જોઈ શકો છો અહીંયા મળાંગો કર્યો છે. મળાંગામાં અત્યારે આ ખીચડી બનાવવાની છે. અહીંયાથી એક વાસણ લીધું છે, એ તમારે લેવું હોય તો એકસો ત્રીસ રૂપિયાનું અહીંયા વાસણ તમને મળશે. આ રીતની દેગડી આવશે અને જોઈ શકો છો. તો આ લાકડા નાખીને મળાંગો કર્યો છે અને વઘારેલી મસ્ત ખીચડી આપણે અહીંયા બનાવવાની છે. થોડાક લાકડા નાખવા પડશે, નકર પાછું ઓલવાઈ જશે. વૈકુંઠ ધામ ગેસ્ટ હાઉસ છે, આ જોઈ શકો છો. અને અહીંયા બહારથી પણ, આ ઓરિસ્સાથી પણ લોકો, અહીંના જે લોકલ લોકો છે તે પણ આવેલા છે અને તે પણ અહીંયા રસોઈ બનાવી રહ્યા છે. ગુજરાતથી જ્યારે પણ તમે બહાર જાઓ છો તો તમને ટેસ્ટી ભોજન જે ગુજરાતી મળે છે તે મળતું નથી. તે માટે સ્પેશિયલી અત્યારે છોકરા પણ આપણી સાથે છે, એટલે એવું વિચાર્યું એવું છે કે વઘારેલી ખીચડી બનાવશું તો પેટ પણ ભરાઈ જશે અને નડશે પણ નહીં, એટલા માટે વિચાર એવો કર્યો છે. તો જોઈ શકો છો બધા ભેગા થયા છીએ અને અહીંયા આ રીતનો મળાંગો કર્યો છે અને બધો મસાલો નાખીને મસ્ત ખીચડી અત્યારે આપણે અહીંયા બનાવવાની છે. અને બપોરે બે વાગે આપણે અહીંયા ભગવાન જગન્નાથના દર્શન કરવાના છે. અને અહીંયા તમે જ્યારે આવો છો ત્યારે અહીંયાની જે પુરીની બીચ છે તે બીચે જરૂર એકવાર નાજો, કેમ કે અહીંનું મહાત્મ છે કે આ જગ્યાએ તમે જ્યારે પણ આવો તો આ જગન્નાથપુરીની જે બીચ છે ત્યાં તમારે સ્નાન જરૂર કરવું જોઈએ. તો આજના દિવસે ફક્ત દર્શન કરવાના છે અને આવતીકાલે અહીંયા ટૂરની બસ અથવા રિક્ષા છે તે દ્વારા આપણે અહીંયા કોણાર્કનું સૂર્ય મંદિર જોવાનું છે અને આજુબાજુમાં જે જોવાલાયક સ્થળ છે તેના પણ મુલાકાત આપણે કાલે લેવાની છે. તો આજના માટે ફક્ત આજે ભગવાન જગન્નાથના દર્શન એકથી બે વખત કરવાના છે. અને અત્યારે ફિલહાલ બપોરના બાર વાગ્યા છે અને રસોઈ માટે તમે જોઈ શકો છો રસોઈ બનવાનું શરૂ કરી દીધું છે. તો અહીંયા થોડાક લાકડા પડ્યા હતા, તો વિચાર એવો વિચાર કર્યો કે અહીંયા થોડોક મળાંગો કરીને આપણે રસોઈ બનાવીએ. તો અત્યારે રસોઈ બનાવવાનું કામ શરૂ થઈ ગયું છે, જોઈ શકો છો.
અને થોડીક સામગ્રી અહીંયા લોકલ માર્કેટ છે ત્યાંથી અમે લઈ આવ્યા હતા. સામગ્રી પણ રિઝનેબલ ભાવમાં જ મળે છે, કોઈ પણ પ્રકારનું વધારે ચાર્જ લેતા નથી. પણ અહીંયા જે ખાવાનું છે તે જે ટેસ્ટ છે તે મજા નથી આવતી, એના માટે સ્પેશિયલ અહીંયા ખીચડી વઘારેલી બનાવવાની છે અને ટૂંક સમયમાં જ આપણી ખીચડી રેડી થઈ જાય છે. અને અહીંયા આપણે ખીચડી ખાઈને બેથી ત્રણ કલાકનો રેસ્ટ કરીશું અને રેસ્ટ કરીને આપણે આગળ ભગવાન જગન્નાથના દર્શન કરવાના છે. તો સવારે જ્યારે અમે ત્યાં માર્કેટે ગયા તો જોયું હતું ટ્રાફિક ઘણું હતું. બપોર પછી ટ્રાફિક થોડું હળવું પડશે અને આપણે ભગવાન જગન્નાથના દર્શન ત્યાં કરવાના છે. તો ફાઇનલી દર્શક મિત્રો, પંદરથી વીસ મિનિટ જેવો સમય થયો છે અને આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે. જોઈ શકો છો આ રીતે વઘારેલી મસ્ત ખીચડી બનાવી છે. અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ છે અને અત્યારે ઉપર આપણે લઈ જઈશું ને ત્યાં જ આપણે આ જમવાનું છે. અને સુરતથી જ્યારે નીકળ્યા ત્યારે કાગળની ડીશ પણ લાવ્યા હતા, વાડકા પણ લાવ્યા હતા અને ગ્લાસ પણ લાવ્યા હતા, જેથી રીયુઝ આપણે કરવું ન પડે અને વધારે સામાન સાચવવો ન પડે. તો અત્યારે આપણે ફર્સ્ટ ફ્લોર તરફ જઈ રહ્યા છીએ. જોઈ શકો છો ત્યાં પેલા બેન ઊભા છે, ત્યાં આપણી રૂમ છે અને બે રૂમ રાખી છે. તે રૂમ પર આપણે અત્યારે જવાના છીએ અને ત્યાંથી આપણે અત્યારે જમશું અને દોઢથી બે કલાકનો રેસ્ટ કરીને આપણે ભગવાન જગન્નાથના દર્શન કરવાના છે. નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે પહોંચ્યા છીએ પુરી. તો પુરીમાં ભગવાન જગન્નાથનું મંદિર તમે જોઈ શકો છો સામે. આ ઐતિહાસિક મંદિર છે જેના અનેક રહસ્ય છે. તો અત્યારે આપણે આ વાગ્યા છે પાંચ વાગ્યાનો સમય થયો છે દી આત્માનો, અને અત્યારે આપણે ભગવાન જગન્નાથના દર્શન કરવાના છીએ. અમારી સાથે મારા શાળા મેહુલભાઈ આવ્યા છે, એનું એનું ફેમિલી અને મારું ફેમિલી, કુલ અમે બે ફેમિલી અત્યારે દર્શન માટે આવ્યા છીએ. જોઈ શકો છો. અને આ પાછળ તમે જે નિહાળી રહ્યા છો આ જ છે ભગવાન જગન્નાથનું મંદિર. અત્યારે અહીંયા અંદરના ભાગમાં ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી એલાઉડ નથી, એટલા માટે આપણે બહાર ફોન જમા કરાવવાનો છે અને અંદર આપણે ભગવાન જગન્નાથના દર્શન કરવાના છે. તો અત્યારે ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ભગવાન જગન્નાથના દર્શન કરવા માટે. તો બોલો જય જગન્નાથ.
તો દર્શક મિત્રો, તમે જ્યારે પણ ઓરિસ્સા જગન્નાથ ભગવાનના દર્શને આવો છો તો અહીંયા રાત પણ વહેલી પડી જાય છે અને દી પણ વહેલા ઉગી જાય છે. તો આ જે મંદિર તમે જોઈ રહ્યા છો આ છે અલૌકિક ભગવાન જગન્નાથનું મંદિર. મંદિરની ઉપરના ભાગમાં તમે જે ચક્ર જોઈ રહ્યા છો આ ચક્ર તમામ દિશામાંથી એક સરખું દેખાય છે. જ્યારે ભગવાન જગન્નાથની રથયાત્રા હોય છે ત્યારે સેંકડોની તાદાદમાં લોકો આ જગ્યાએ રથયાત્રા માટે આવતા હોય છે. અને સામે જોઈ રહ્યા છો આ લાઇનમાંથી આપણે અંદર જવાનું છે અને લાઇનમાં ઊભું રહેવાનું છે. મંદિરના પરિષદમાં મોબાઈલ લઈ જવાની મંજૂરી ન હોવાથી તમને હું બહારથી જે ગૂગલ ફોટો છે તે દ્વારા ભગવાન જગન્નાથના દર્શન કરાવી દઉં. અને અમે દિવાળીના સમયે ગયા છીએ તો અમારા દર્શન માટે અમારે બેથી અઢી કલાકે અમારો વારો આવી ગયો.
તમે આઉટ સિઝનમાં જાઓ છો તો તમારો વારો જલ્દી આવી શકે છે. અને ભગવાન જગન્નાથના મંદિરની બાજુમાં આનંદ બજાર છે, જ્યાં ભગવાનને ભોગ લગાવેલ પ્રસાદ ત્યાં વેચાય છે અને ત્યાં પ્રસાદ જરૂર તમે ગ્રહણ કરજો, કેમ કે તે પ્રસાદ માટે દેવતાઓ પણ અહીંયા આવતા હોય છે એવી માન્યતા છે. તો ખૂબ સારી રીતે જગન્નાથ ભગવાનના દર્શન થઈ ગયા છે. હવે દિવસ થયો છે બીજો અને અમે જઈ રહ્યા છીએ જગન્નાથપુરી દર્શન બસમાં.
ફાઇનલ દર્શક મિત્રો, અત્યારે આપણે અહીંયા જે ટૂરની બસ છે તેમાં ફરવા આવેલા છીએ. જોઈ શકો છો અહીંયા ઘણી બસો છે. મેજોરિટી પુરીમાં જાય તમારે ફરવા જવું હોય આજુબાજુના પ્લેસ પર તો અહીંયાથી જ બસ ઉપડે છે. તો જોઈ શકો છો આ જે રોડ છે આ બધા રોડમાં બધી બસ ઊભી છે અને આમાં આ રીતનો રૂલ્સ હોય છે કે જ્યારે બસ ફૂલ થઈ જાય છે એટલે ઉપડી જાય છે. સવારે છ વાગ્યાથી જ બસો અહીંયા લાગી જાય છે અને અંદરના ભાગમાં પણ બસો જોઈ શકો છો. આપણી બસ આવડી આ છે. પંદરથી વીસ મિનિટમાં બસ ઉપડી જશે અને આપણે અહીંયા દસ પ્લેસ આ બસમાં લઈ છે. અને ટિકિટની વાત કરીએ તો ટિકિટ અઢીસોથી ત્રણસોની વચ્ચે હોય છે અને આમાં હું સિઝનની વાઇઝ થોડોક ભાવમાં વધઘટ થતો રહે છે. આ લાઇનમાં તમે જોઈ શકો છો ત્યાં પણ બસો પડેલી છે અને આ બાજુ પણ બસો પડી છે. દસ પ્લેસ આ જગ્યાએ લઈ જાય છે. સવારે સાત વાગે આજુબાજુ બસ ઉપડે છે અને રાત્રે સાડા આઠે પાછા રિટર્ન આપણને આ જ જગ્યાએ ડ્રોપ કરે છે. તો હવે ટૂંક સમયમાં બસ ઉપડશે. હજી અત્યારે થોડોક સમય છે તો મેં થોડોક બ્લોગ બનાવી નાખું જેથી તમને પણ માહિતી મળે. તમારી સાથે કોઈ નાનું બાળક હોય પાંચથી સાત વર્ષ તો તમે એને ખોળામાં બેસ બેસાડવું હોય તો બેસાડી શકો છો. ખોળામાં બેસાડવાની ટિકિટ નથી લાગતી અને તમારે પર્સનલ સીટ જોતી હોય તો ટિકિટ તમારે પે કરવી પડે છે, જેની પ્રાઇસ છે અઢીસોથી ત્રણસો રૂપિયા વચ્ચે તમારી ટિકિટનો પ્રાઇસ હોય છે. તો હવે આ બસની અંદરનો નજારો પણ તમને બતાવી દઉં. Two by two sitting bus હોય છે. આ રીતે બંને બાજુ બબે સીટ આવેલી હોય છે, જોઈ શકો છો. આ આપણી સીટ છે. તો ફાઇનલી દર્શક મિત્રો, આપણું સૌથી પહેલું જે મુકામ છે તે છે ચંદ્રભાગા બીચ. આપણે ચંદ્રભાગા બીચ પર અત્યારે પહોંચી ગયા છીએ અને બસથી ઉતરીને થોડુંક ચાલવું પડે છે, સો મીટર જેટલું ચાલવું પડે છે બીચ તરફ આવવા માટે. તો અત્યારે આપણે ચંદ્રભાગા બીચ તરફ જઈ રહ્યા છીએ અને મસ્ત બીચ છે, એનું બ્લુ પાણી છે.
અને અહીંયા એક માર્કેટ છે જ્યાં તમારે શંખ લેવા હોય, પછી ટોપી, ચશ્મા, પછી અહીંયા માછલીને ખવડાવવા માટે મમરા પણ અહીંયા ઘણા મળે છે અને ત્રોફા પણ મળે છે, જે તમારે લેવું હોય તો લઈ શકો છો. અને આ બીચ પર તમે જોઈ શકો છો કે ચલાવવા માટે ગાડી પણ છે, તેનો ચાર્જીસ ખબર નથી શું છે, તો ત્યાં જઈને આપણે પૂછીએ. અને તોરણ તમારે લેવા હોય તો તોરણ પણ લઈ શકો છો. અને મસ્ત બીચ છે. પંદર મિનિટનો ટાઈમ છે, જ્યારે પણ આપણે અહીંયા આવીએ છીએ તો પંદર મિનિટનો હોલ્ડ બસવાળા આપણને કહી દે છે કે તમારે પંદર મિનિટની અંદર પાછું બસમાં આવી જવું, અને આપણો નંબર પણ એની પાસે હોય છે. તો આ પંદર મિનિટનો ટાઈમ આપ્યો છે, પંદર મિનિટમાં જેટલું પણ એક્સપ્લોર થાય એટલી પણ આ ચંદ્રભાગા બીચ આપણે એક્સપ્લોર કરવાના છીએ. તો જોઈ શકો છો પાછળ નાનું માર્કેટ છે અને આ આપણી એન્ટ્રી છે, અહીંયાથી આપણે એન્ટ્રી કરી છે. અને આ છે અહીંયાનો દરિયા કિનારો, જોઈ શકો છો મસ્ત બીચ છે. ધીમે ધીમે અત્યારે આપણે બીચ તરફ જઈ રહ્યા છીએ અને આ બીચમાં તમારે ઘોડો ચલાવવો હોય તો ઘોડો પણ ચલાવી શકો છો, અહીંયા જોઈ શકો છો. અને પાછળ જે ગાડી છે તે ચલાવવી હોય તો તે પણ ચલાવી શકો છો, જેનો ચાર્જીસ આપણે પૂછી લઈએ. ક્યાં રેટ હે ભાઈ? દેડસો. આ જોઈ શકો છો, આ ગાડી તમારે ચલાવવી હોય તો દોઢસો રૂપિયા એનો ચાર્જ છે, દોઢસો રૂપિયામાં તમે ગાડી ચલાવી શકો છો. અને બીચ તરફ થોડાક આપણે આગળ વધારે ડીપમાં જઈએ. પંદર મિનિટનો ટાઈમ છે, જેટલું થઈ બની શકે તેટલું આપણે એક્સપ્લોર કરવાનું છે. તો દર્શક મિત્રો જોઈ શકો છો આ છે ચંદ્રભાગા બીચ. ઘણા લોકો અહીંયા નાહી પણ રહ્યા છે. તો આપણી પાસે એટલો ટાઈમ નથી, આપણી પાસે ફક્ત એક્સપ્લોર કરવા માટે પંદર મિનિટ છે. તો પંદર મિનિટમાં અત્યારે આપણે ઘણું ટ્રાય કરીએ છીએ આ બીચ માટે. અને જોઈ શકો છો અહીંયા પાણી અહીં સુધી આવી ગયું છે અને આ લોકો બધા અત્યારે ટુરિઝમ પ્લેસ છે એટલે ઘણા લોકો અહીંયા આવેલા છે આનંદ માણવા માટે. જ્યારે પણ તમે ટૂરમાં આવો છો તો ટૂરમાં સૌથી પહેલી પહેલું જે પ્લેસ આવે છે ચંદ્રભાગા બીચ છે. ચંદ્રભાગા બીચ મસ્ત પ્લેસ છે, મસ્ત દરિયા કિનારો તમે અહીંયા નિહાળી શકો છો. અહીંયાથી આપણે નેક્સ્ટ સ્ટોપ જે છે તે કોણાર્કનું સૂર્ય મંદિર છે, તે પણ આની પછીના સ્ટોપમાં આપણે જવાના છીએ. કોણાર્કમાં તમે જાઓ છો તો કોણાર્કમાં તમારે ટિકિટ લેવી પડે છે. ટિકિટનો ચાર્જીસ સાઠ રૂપિયા છે, જે તમારે અહીંયા બસનું આ જે ગાઈડ હોય તેને આપી દેવાની રહે છે, તે જ આપણને ટિકિટ આપી દે છે. તો ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છે બીચ તરફ અને મસ્ત નજારો છે આ બીચનો, તમે જોઈ શકો છો.
તો દર્શક મિત્રો, અહીંયાની જે નાની માર્કેટ છે તે પણ આપણે એક્સપ્લોર કરી લઈએ.
ઘણી વસ્તુ છે આ જોવાલાયક, જોઈ શકો છો. બીચથી નજીક જોઈ શકો છો, અહીંયા તમારે કાજુ લેવા હોય તો કાજુ પણ છે અને ઘણી વેરાયટી છે. ક્યાં રેટ હે ભાઈ કાજુ કા? ચારસો, પાંચસો અને છસો, આ ત્રણ રેટના અહીંયા કાજુ મળે છે. અને બીજી વસ્તુની વાત કરીએ તો અહીંયા શંખ પણ છે, જોઈ શકો છો. અને લાકડાની પણ એવી ઘણી બનાવટ છે, તો આ લેવી હોય તો અહીંયા લઈ શકો છો, જોઈ શકો છો. આ ચંદ્રભાગા બીચમાં ખરીદી કરવી હોય તો તમે ખરીદી પણ કરી શકો છો. છોકરાઓ માટે આગળ રમકડા છે, ભગવાન જગન્નાથનો ફોટો, શંખ છે, વગેરે વગેરે વસ્તુ અહીંયા મળે છે.